મારું નામ નવીનભાઈ ગોરધનભાઈ ગેટિયા, ઝાંઝમેર, ધોરાજી તાલુકો રેસિડેન્ટ. હું સોળવદર જામકંડોરણા તાલુકાનો ખાતેદાર છું. મારા ખેતરની બાજુમાં સાલી સાડી ધોલાઈનો પ્રોસેસ યુનિટ આવેલું છે, જેનું કેમિકલયુક્ત પાણી વોકળામાં છોડતા અમારા કૂવા અને બોર બધાયમાં એ પાણીનો કરંટ લાગતા અમારા પાકો નિષ્ફળ જાય છે. ઉચ્ચ કક્ષાએ અવારનવાર રજૂઆત કરતા આનું કાંઈ નિરાકરણ આવેલ નથી. હવે અમે જો આ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશી, આ પ્રવૃત્તિ બંધ નહીં થાય તો અમારી માંગણી છે કે આ ધોલાઈ ઘાટ સંપૂર્ણ બંધ થવો જોઈએ.
આનાથી કઈ કઈ પ્રકારની નુકસાનીઓ છે?
આનાથી ચામડીના રોગ થાય છે, આજુબાજુમાં દુર્ગંધ ફેલાય છે, જેથી અમારે કોઈ મજૂરો પણ કામે આવતા નથી. ને બીજું એક પ્લસ પોઈન્ટ એ છે કે માલ પશુ આ પાણી પીએ તો એ અંતે બે એક બે મહિનામાં બીમાર થઈને મૃત્યુ પામે છે અને આ દેશમાં પંખીઓ એક પણ જોવા મળતા નથી.
હું ઝાંઝમેર ગામનો રહેવાસી છું અને અત્યારે આ જે પ્રોસેસ પાણી કરી અને અમારા ગામમાં જે કેમિકલયુક્ત પાણી નાખે છે અને આ પાણીથી અમારા ગામના તરના બહુ જ ખરાબ થઈ છે અને જે પણ આ પાણી અમારા ખેતરમાં પાઈએ છીએ તે અમારો પાક ભરી જાય છે અને આ પાણી જે અમારા ડેમમાં આવે છે ત્યાંથી ઢોલ માલ આ તે પાણી પીએ છે તો એ મરી જાય છે, ચામડીના રોગ થાય છે. અને અમારા પીવાના પાણીના તરમાં પણ આનો કરંટ લાગેલો છે, તેથી અમારા ઝાંઝમેર ગામમાં ચામડીના રોગ બહુ જ છે.
કેટલા સમયથી આવે છે આ પાણી?
આ પાણી હવે વીસેક વર્ષથી આવે છે અને આનું કોઈ નિવારણ આવતું નથી. ઘણીવાર રજૂઆત કરેલી છે પણ કોઈ આનો પ્રશ્નનું સોલ્યુશન આવતું નથી.
આગામી સમયમાં આપ શું પગલાં લેવાના?
આગામી સમયમાં જો આ ટૂંક સમયમાં આ ઘાટ બંધ નહીં કરે, પ્રોસેસ કાર્યક્રમ બંધ નહીં કરે તો અમે ગાંધી ચિંધ્યા આંદોલન કરશી અને ઉગ્ર રજૂઆત કરી અને અમારે ઉગ્ર ઝાંઝમેર સનાળા ગામ બે ગામ સંપૂર્ણ બંધ કરશે.
બેચરભાઈ મારું નામ, માલધારી છે, ઝાંઝમેરના રહેવાસી છે.
આપની શું માંગણી છે?
આ માલધારી આ પાણી પી જાય તો માલ મરી જાય છે, એટલે અમે એ કહેવા માગીએ, પણ આ ગામના બધા અમે ત્યાં આવ્યા છીએ.
આ કેમિકલ યુક્ત પાણી કોણ છોડે?
હા, ઘાટવાળા.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.